નમસ્કાર દર્શક મિત્રો, CRP Newsમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. બોડેલીના જબુગામમાં રેતી માફિયાઓના કારણે તુવેરના ઊભા પાકને નુકસાન. રેતી ભરેલા ટ્રેક્ટર ખેતરમાં હંકારીને મોટા પ્રમાણમાં પાકને નુકસાન. બોડેલીના ગેંડિયા અને જબુગામ ઓરસંગ નદીમાં ગૌચરમાંથી રાત્રિના દરમિયાન ગેરકાયદેસર રેતી ખનન કરીને ટ્રેક્ટરમાં લઈ જવાતા રેતી માફિયાઓનો ત્રાસ વધી ગયેલ. ખાન ખનીજ વિભાગ દ્વારા બાજ નજર રાખીને પેટ્રોલિંગ કરતા બે નંબરના રેતી ભરેલા ટ્રેક્ટરો બચાવવા માટે ખેડૂતોના ખેતરમાં ઘૂસી જઈને રેતી ખાલી કરીને ભાગી ગયેલ, જેના કારણે ખેડૂતોના તુવેરના ઊભા પાકને ભારે નુકસાન. ખેડૂતોએ જિલ્લા કલેક્ટરશ્રીને લેખિત રજૂઆત કરી ગેરકાયદેસર ચાલતા ટ્રેક્ટરો સામે કાર્યવાહી કરવાની માંગ કરી. છોટાઉદેપુર બ્યુરો ચીફ જુબેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ.
નંબરના ટ્રેક્ટરવાળા, બે નંબરના ટ્રેક્ટરવાળા અમારા ખેતરની અંદર તમે જોઈ શકો છો કે આ ટ્રેક્ટર ખાલી કરેલા છે બે, અને અમારા ખેતરમાં આ બધું નુકસાન કરેલું છે બધું. અને ઊભું તુવેર પાક, ઊભા તુવેર પાકની અંદર ટ્રેક્ટર છરકાઈને માલને નુકસાન કરેલું છે આ લોકોએ. તો અમે નમ્ર વિનંતી કલેક્ટર સાહેબ તમને કરીએ છીએ કે આ લોકો ઉપર એક્શન લે ને તાત્કાલિક ખનીજ ખાતાને જાણ કરે કે તમારે નીચે જે બી અધિકારી આવતા હોય એમને જાણ કરે. અને રાત્રેના સમયે સાહેબ આ લોકો ટ્રેક્ટરો ચાલે છે એમને ઝડપે અને કાયદેસર એમને ઉપર સજા થાય. અને જે રીતે લીજની ઊંડાઈ માપે છે એ રીતે આ લોકો ટ્રેક્ટરોવાળા ખાડા ખોદે છે એની માપણી કરે અને એ પ્રમાણે ટ્રેક્ટરોવાળા ઉપર દંડ કરે. અને અમારા જબુગામના અંદર પંચાયત, જબુગામ પંચાયતની અંદર ગૌચર આવેલું છે અમારા ખેતરને પાછળ, ત્યાંથી આ લોકો રાત્રે 8 વાગ્યાથી ચાલુ કરે છે, સવારના 5 વાગતા લગીને ટ્રેક્ટરો ભરે છે અને એ ટ્રેક્ટરો સ્ટોકમાં નાખે છે. જબુગામ સીડી ફોર્મના સામે, કુકણા ડેપોના સામે, જબુગામ પેટ્રોલ પંપને પાછળ અને એના આગળના ભાગમાં સ્ટોકમાં રેતી નાખે છે આ લોકો. તો એમને ઉપર તમે કાયદેસર સજા કરો. આ મારે આવડે ખેતરમાં 20,000નું નુકસાન કરી નાખ્યું છે. હવે મારે અત્યારે ઘરના રૂપિયા કાઢવું પડશે આ બધું સરખું કરવા માટે. તો આ લોકો બે નંબર કરે, કમાય એ લોકોને, વેઠવાનું અમારે. અમારા ખેતરોમાં આ લોકો ટ્રેક્ટરો છરકાઈ દે છે, તો એમના ઉપર તમે મહેરબાની કરીને આ લોકો ઉપર પકડો અને દંડ કરો એમને. શું એટલી અમારી નમ્ર વિનંતી છે.